આપણે સ્વાગત કરીશું. તો મહેરબાન ડીસીએફ સાહેબશ્રીનું સ્વાગત કરશે કામરાજભાઈ ચૌધરી. કેવીકેના ઉપેન્દ્ર સરનું સ્વાગત કરશે પછાભાઈ પીતાંબરભાઈ પ્રજાપતિ. પરિક્ષેત્ર વન અધિકારી પીએમ ચૌધરી સાહેબનું સન્માન કરશે ચૌધરી જ્યોત્સનાબેન. મહેન્દ્રસિંહ બારડને વિનંતી કરીશ કે તેઓ કામરાજભાઈનું સન્માન શાલ ઓઢાડીને તથા પુષ્પગુચ્છથી કરે. કેવીકેમાંથી આવેલ જસીબેનનું સન્માન કરશે અંબાબેન ચૌધરી. આપણે જે જગ્યાએ આ પ્રોગ્રામ કરી રહેલ છીએ, જે કેડી બ્રધર્સ ફાર્મની મુલાકાત અગાઉ કયા કયા અધિકારીઓએ શ્રીઓએ લીધી છે તેની હું માહિતી આપીશ. શ્રી રામકુમાર સાહેબ શ્રી, એ એડિશનલ પીસીસીએફ સાહેબ, અનિતા કરણ સીસીએફ સાહેબ શ્રી, કે એસ રંધાવા સીસીએફ સાહેબ શ્રી, બિંદુબેન પટેલ ડીસીએફ સાહેબ શ્રી, જે જે રાજપૂત સાહેબ શ્રી, કેવીકેના લખનસિંહ ડાયરેક્ટર અટારીમાં પુણેમાં છે, એમને પણ મુલાકાત લીધેલ છે. તથા એસકે રોય અટારી ડાયરેક્ટર, એમને પણ આ જગ્યાની મુલાકાત લીધેલ છે. તથા બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ ભટોળે પણ આ સ્થળની મુલાકાત લીધેલ છે. અને પીએમ સાહેબશ્રીના મન કી બાત કાર્યક્રમમાં પ્રગતિશીલ ખેડૂતની માહિતીમાં મોદી સાહેબે કામરાજભાઈના જે સરગવાની ખેતીનો ઉલ્લેખ કરેલ છે તથા ગુજરાત રાજ્યના રાજ્યપાલ તથા સીએમ સાહેબ દ્વારા પણ સન્માન મેળવી ચૂકેલ છે. અને શિવરાજસિંહ ચૌહાણ કૃષિ મંત્રી ભારત સરકાર દ્વારા પણ કામરાજભાઈનું સન્માન થયેલ છે. આ સ્થળ ઉપર એમને સરગવા, બાંબુ, મલબારી લીમડા અને ચંદનનું વાવેતર કરેલ છે. અને સોશિયલ મીડિયા માધ્યમથી છેલ્લા 6 મહિનામાં એમના દ્વારા 4 લાખથી વધુ સરગવાનું વાવેતર થયેલ છે. ડીસીએફ સાહેબશ્રીને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુરૂપ માર્ગદર્શન આપશે.
નમસ્કાર સૌને. પેલા તો થોડાક મોડા પડ્યા છીએ, સમજો કે એટલે એ બદલ આપ સૌની ક્ષમા માંગુ છું. અને આજે અહીંયા આવીને ખરેખર જે અહીંયા અમે જ્યારે તમારા ગામથી આ બાજુ વળ્યો ને એ ઘડી તો મને એમ થયું કે પાટણ જિલ્લામાં જ છીએ કે કેમ, કારણ કે ઓલી બાજુ સાંતલપુર અને રાધનપુર, સમી, હારીજ એ બધા વિસ્તારમાં ફરતા હોઈએ ત્યાં એ પાટણ જિલ્લો અને તમે જે અહીંયા પાટણ જિલ્લો બનાવેલો છે, ખરેખર તમે સ્વર્ગ બનાવ્યું. એટલે કે મને અહીંયા જાણીને આનંદ થયો કે ભાઈ ખેડૂત મિત્રોએ જે એગ્રો ફોરેસ્ટ્રી, એને સાચા અર્થમાં એગ્રો ફોરેસ્ટ્રી શું છે કે ભાઈ એગ્રીકલ્ચર એટલે કે ખેતીવાડી અને ફોરેસ્ટ્રી એટલે કે જંગલ. ખરેખર તમે અહીંયા કહેવાય ને કે ખેડૂતોએ મળી અને ખેતી થકી એક જંગલનું નિર્માણ કરેલું, જેની અનુભૂતિ મને થઈ ગઈ. બરાબર છે. હું આવ્યો એટલે મેં મારા સ્ટાફને પૂછ્યું કે ખરેખર આપણે આજે વિસ્તારમાં છીએ તો આ વિસ્તારમાં જે તમે અલગ અલગ પ્રકારના અરડુસો, લીમડો, સરગવો, નીલગીરી, બરાબર છે, જે આ તમને આજે આનાથી બે કામ થઈ ગયા. એક તો મને કામરાજભાઈએ કીધું, અને કામરાજભાઈ વિશે હું તમને કહું ને કે હું તો આજે એમને પહેલી વાર મળ્યો, પણ એમના નામની સાઉથમાં એક બીજા બહુ કહેવાય ને કે એક વ્યક્તિ થઈ ગયા, એમણે એક આખી યુનિવર્સિટી ઊભી કરેલી છે, કામરાજ યુનિવર્સિટી તરીકે ઓળખાય. અને દક્ષિણ ગુજરાતમાં એ ખરેખર બહુ મોટું એ યુનિવર્સિટીનું નામ છે. પણ આજે અહીંયા આવીને મને લાગે છે કે પોતાનામાં એક યુનિવર્સિટી, તમે બધા એ યુનિવર્સિટીમાં જે કહેવાય ને કે એમનાથી જે માર્ગદર્શન મેળવો છો અને જે આપણે કામગીરી તમે કરી રહ્યા છો એ ખરેખર એક યુનિવર્સિટીથી કમ નથી. જે કે ને કે ભાઈ ઉચ્ચ શિક્ષણ મેળવીને લોકો જે કરતા હોય, તમે ઓલરેડી જમીન સાથે જોડાઈને એ કામગીરી કરી રહ્યા છો.
તો અહીંયા જે કામ થઈ રહ્યું છે એને લીધે એક આપ વિચારો કે હમણાં મારે એમની સાથે વાત થઈ, એમણે કીધું કે અમે આના રીતે આજીવિકા રળીએ છીએ. આજના જમાનામાં આજીવિકા રળવીને એ મારા મતે એટલું અઘરું કામ નથી. જો કોઈ માણસ ધારે તો ગમે એ રીતે આજીવિકા રળી શકે છે. સારા કામ કરીને તે રળી શકે છે અને કોઈ બીજા એવા કામ હોય એના થકી તે આજીવિકા રળવી છે. પણ આ જે કામગીરી છે જેના થકી તમે આજીવિકા રળી રહ્યા છો કે ભાઈ તમે પૃથ્વીને, એટલે કે પૃથ્વી ઉપર આજે જમીન ઉપર વૃક્ષો વાવી અને વૃક્ષોમાંથી ઉત્પાદન મેળવી રહ્યા છો, એ ખરેખર હું કહું ને કે કુદરતનું સૌથી સારામાં સારું કામ છે. કુદરતને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડ્યા વગર કુદરતને ઉલટાનો લાભ કરાવીને આજીવિકા રળવી ને એ સૌથી સારામાં સારી આજીવિકાને હું માનું છું. તો ક્યાંક ને ક્યાંક તમે એવું કામ કરી રહ્યા છો, તો એ બદલ આપ સૌને, આપ જે સૌ આવ્યા છો, ક્યાંક ને ક્યાંક એગ્રો ફોરેસ્ટ્રી સાથે જોડાયેલા છો, તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર વન વિભાગ વતી. બીજું કે આ કામગીરી જે છે ધીમે ધીમે શું છે કે લોકો આ તરફ પ્રેરાય એટલે જ આપણે આ કિસાન શિબિરો કરતા હોઈએ છીએ. આપ અને હું પણ તમારી જેમ એક ખેડૂત જ છું, એક ખેડૂત ફેમિલીમાંથી આવી રહ્યો છું. તો અહીંયા આવીને મને આજે ઘણું બધું નવું શીખવા મળવાનું છે. તો હું તો અહીંયા એક શીખવાના હેતુથી આવ્યો છું, તો વધારે કાંઈ ન કહેતા આપ સૌમાંથી કાંઈક ને કાંઈક આજે હું શીખીને જાઉં અને આપ પણ ભવિષ્યમાં બીજા બધા જે ખેડૂત ભાઈઓ છે આપણા, એમને પણ આ પદ્ધતિ શીખવાડો. આ આજીવિકા જે લાઇવલીહુડ જેને આપણે કહીએ છીએ, તો એના થકી એ લોકો પણ આવક મેળવે અને ખેતીને સમૃદ્ધ બનાવે. કારણ કે અમે વન વિભાગમાં એવું કહીએ છીએ કે વૃક્ષો છે તો વન્ય પ્રાણીઓ છે. આજે તમારા તે વૃક્ષો ઉપર કેટલા બધા નાના મોટા પ્રાણી પક્ષીઓ નભતા હોવા જેની તમને ખબર છે. તો વૃક્ષો અને વન્ય પ્રાણીઓ છે ને, તો એને લીધે શું થશે કે એક આખું વાતાવરણ ઊભું થતું હોય છે, કે જે વાતાવરણ આપણને જમીનની અંદર પાણીનું સ્તર વધારવામાં મદદ કરતું હોય. તો વૃક્ષો છે તો વન્ય પ્રાણીઓ છે. વન્ય પ્રાણીઓને લીધે અને વૃક્ષોને લીધે શું થતું હોય છે કે ભાઈ પાણીના તળ ઊંચા છે. પાણીના તળ ઊંચા છે એટલે આપણી ખેતી સમૃદ્ધ છે અને આ વિસ્તારમાં આપણે એની પ્રતીતિ કરી શકીએ છીએ કે આ વિસ્તારમાં તમારી ખેતી જે સમૃદ્ધ છે એ ક્યાંક ને ક્યાંક આ બધી બાબતોને આભારી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, અમને તક આપી કે અમે અહીંયા આવ્યા અને કંઈક અમને નવું જાણવા મળે, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.